જો તો ખરો, આંખું ખુલીને નાખોરા ઢળે છે મારો બેટો. નાથા, હે નાથા!
ઘર ઘેણું લઈને આવી ગયો મારો બેટો.
આને ઘર ઘણા સિવાય કાંઈ નથી દેખાતું. નાથા, હું બટા નહીં, હું ગોબરો છું.
તે આજ ક્યાં જમણવાર છે તે તમે આવી ગયા?
આજ તારા ઘરઘણાનો જમણવાર હતો એમ ને? એ નાથા, તને હું થઈ ગયું છે?
મને તો પથરી થઈ હતી, તે યુટ્યુબમાં જોઈને ઓપરેશન કરીને કાઢી નાખી.
એલા, એમ નથી કેતો, આ તું જાતી જિંદગીએ કેવી હઠ લઈને બેઠો છો, ભૂંડા?
એલા, હઠ નહીં, હું તો ખાટલો પકડીને બેઠો છું. હમણાં હું બાથરૂમમાંથી લપસીને પડી ગયો તે મારા છે ને બધા પહાડા તૂટી ગયા છે.
નાથા, તું મને ઓળખે છો?
એલા, તને કોણ ન ઓળખે? તું તો ઓલો આપણા ગામનો સરપંચ છો ને.
એલા ભૂંડા, હું સરપંચ નથી, હું ગોબરો દાદો છું. એલા, તું છોકરાને હું કામ હેરાન કરશો? હું તને ઠપકો દેવા આવ્યો છું.
એ છોકરાની તું વાત જ કરમાં, હાથમાં આવે ને એટલે ઢીબી જ નાખવાનો છે. હું એલા હું તો હોઉં ને તો ધોતિયામાં પેન્ટમાં જીવતું ઉંદરડિયું મૂકીને હાલતા થાય છે, બોલો.
એલા, હું તારા છોકરાની વાત કરું છું, રૂપાળા.
મારા છોકરાની તો તું વાત જ જવા દે. બે છોકરા બાયડીના ગુલામ છે.
બાયડિયું હવારમાં હાવણીએ ને હાવણીએ બચ્ચું હોય. હાંજે બે આવે તે બાયડિયુંના ઉપરાણા લઈને હાંભેલે ને હાંભેલે બાધે, બોલ.
એલા, તે છોકરા ક્યારે પોણાવ્યા?
એ 40 વરસ થયા છોકરા પરણાવે. મારે તો 70 પોતરા છે.
હે, 70 પોતરા છે?
તારે સા પીવી હોય ને તો તારે ભાભીને ટવકો કર, ઈ છે ને તને મરસા નાખીને સા બનાવી દેશે.
ભાભીને ટવકો પાડું એમ?
એલા, એમાં ડઘાઈ કેમ ગયો? તાર ભાભીએ તને સૂટું વેણું તો નથી માર્યું ને?
હમણાં ઘઘણું ઘરઘણું કરતો તો ને પાછો ભાભીને લાવ્યો વશમાં. મને તો લાગે છે આનું હાવ સટકી ગયું છે. આવ બટા, આવ.
સમજી ગયા મારા પપ્પા?
એ સમજવાના દીકરા, મારું મગજ આણે તો ફેરવી રાખ્યું છે. હું તો કહું છું બેટા, આને છે ને તું ઓલા પાગલના હોસ્પિટલમાં લઈ જા અને કરંટ અપાવ, કરંટ.
એલા ગોબરા બાપા, આવું કેમ બોલો છો તમે?
એલા ગોગા, બીજું શું બોલું કે, તારા પપ્પાનું છટકી ગયું છે.
એલા, કોનો છોકરો છો તું?
હું ગોગો છું.
તું ગોગો હોય કે બોગો હોય, તું કોનો છોકરો છો ઈ કે ને?
મારા પપ્પાનું તો હાવ છટકી ગયું છે. હું ગોબરા બાપાનો છોકરો છું.
એલા ગોબરા બાપા, તારે હાવ અવડો છોકરો છે?
એલા નફટ, તું મારા નામે ક્યાં બિલ ફાડશો?
તમારા નામે બિલ ન ફાડું તો મારા પપ્પા મને ફાડી નાખશે.
હવે મજબૂરીમાં બાપ બનાવ્યો છે તો ભલે બનાવ્યો, પણ જો હું જાતે દાડે છે ને જમીનમાં કે મિલકતમાં ભાગ માંગ્યો છે ને તો ડોકી મોડી નાખીશ.
એલા ગોબરા, તારા છોકરાની હગાઈ કરવી હોય ને તો અમારી ધ્યાનમાં એક સોડી છે.
એ ગોબરા પપ્પા, હું તૈયાર છું.
હેલા, હું ક્યાં તારો બાપ છું?
લગન થાય ત્યાં સુધી બની જાવ ને ગોબરા પપ્પા. મારી નાની નાની બાયડી ને મોટા મોટા છોકરા તમને આશીર્વાદ આપશે.
એલા, લગન પહેલા બૈરી છોકરા મને આશીર્વાદ આપવા માંડ્યા એમને?
એ ગોબરા પપ્પા, હવે તમે છે ને મારા લગન કરાવી દો.
અલ્યા કપાતર, હવે જો તે એક કે વાર મને પપ્પો કીધો છે ને તો ઝાડવે બાંધીને ટાંટિયા નોખા કરી નાખીશ.
હવે પપ્પાને પપ્પા નહીં તો શું મમ્મી કે?
એ આ અમારા બાપ દીકરાની પર્સનલ મેટર છે.
તો પછી તમે તમારા ઘરે જઈને બાંધો, આયા મારા પોતરા બધા ઉઠી જશે.
પપ્પા.
અરે તાર પપ્પા તો અહીં ઊભો છે, મારે હામું જોઈને કા પપ્પા પપ્પા કરે છો?
હું વિધવા થઈ ગયો.
એલા, વિધવા નહીં, અનાથ કે અનાથ.
એલા સતે બાપે, તું છોકરાને અનાથ કેસો? કલંક છે તારા બાપ હોવા પર.
તો તને દયા આવતી હોય તો તું રાખ.
રાખીશ તો તારે હું. મારે 72 પોતરા છે તો આ 76 થાશે.
76 નહીં, 73 હવે.
એ તારા પાડા જેવું શરીર છે ને, એ જોઈને જ સરવાળો માંડ્યો છે. ચાર પાંચ જણાનું તો તું એકલો ઉલાળી જઈશ.
હારું તો નાથા, હવે હું જાઉં છું.
જાતો જાતો છે ને મારી એક વાત સાંભળતો જા. છોકરા હસવાય નહીં ને તો પેદાય ના કરવા.
લે, મારું હારું, પેદા તમે કરો ને સાંભળવાનું અમારે. એલા ગોગા, તું કંઈક લેવા ગયો તો ને?
હા, તે લાવ્યો છું ને.
શું લાવ્યો છો?
ત્રણ પૈડા વાળી રિક્ષા.
અલા, રિક્ષા કેમ?
તમારે ઘરે જવા હાટું નહીં જોવે?
એલા, મને તો એમ હતું કે ખાલી બાપ જ ગાંડો છે, આ તો દીકરોય ગાંડો નીકળ્યો. એલા, દવા કરાવો દવા, તમે તો મારું હારું મને ગાંડો કર્યો. હાલ હવે જવા દે મને, આ નકર હું તો હાવ ગાંડો થઈ જઈશ.
આ માર પપ્પાને શું ખબર શું થઈ ગયું છે?
એલા ગોગા, મેં તને મારી હાટુ ઘરઘણું લેવા મોકલ્યો તો, લાવ્યો છો કે એમનેમ આવ્યો?
પાછી કેસટ સડી ગઈ લાગે. પપ્પા, એ આવે છે. ઓલી રિક્ષાને પૈડું તૂટી ગયું ને એટલે વાર લાગી છે.
ગોગા બટા, કંકુ ને ચોખા તૈયાર કરો તમાર મમ્મીને વધાવા હાટુ.
જો તો ખરા, કેવા દાડા આવ્યા છે. મારા છોકરાને મમ્મીને વધાવવાની હોય એની બદલે મારી મમ્મીને વધાવવાના દાડા આવ્યા છે. હવે શું કરવું? મારા પપ્પાને કરંટ તો મુકાવવો જ પડશે.
બસ એલા, વિડિયો પૂરો.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો.